હેલો મિત્રો, જય માતાજી. આજ નિહાળી શકો છો સરસ મજાનું મારું ગામ બુરાલ રળિયામણું. આજે હું ત્યાં પધારી રહ્યો છું અને આપ નિહાળી શકો છો સરસ મજાનું. આ જોઈ શકો છો, આજે મહેમાનો પણ અહીંયા આગળ પધારી રહ્યા છે સરસ મજાના અને બહુ સરસ મજા 26મી જાન્યુઆરીનો ઉત્સવ થઈ રહ્યો છે મિત્રો. આપ સરસ મજાનો અને ગામના લોકો અને વડીલો અમે આજે દીવા પ્રગટી રહ્યા છીએ. આપ નિહાળી શકો સરસ મજાનું આપ કેવું આયોજન મસ્ત કરેલું છે. આપ પણ પધારવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય ભારત, જય કિસાન. આ એક છોકરો છે, મસ્ત મજાનો અને આપી રહ્યો છે. આપ નિહાળી શકો છો સરસ મજાનો અને એની બહુ કળા સારી છે, બોલવાની સ્પીડ પણ સારી છે મિત્રો. અને આજે મારું સન્માન પણ થઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો છો આપ સરસ મજાનું. આજે મને શાલ ઓઢાડીને સન્માન કર્યું અને ભૂલકાઓ પણ સરસ અને નાના બાળકો પણ મસ્ત નાટક ભજવ્યું હતું અને સરસ મજાનું. અને અમને પણ બહુ ખુશી થઈ અમને આનું નાટક જોઈને અને બહુ સરસ મજા આવી અમને. અને ભૂલકાઓ પણ બહુ સરસ નાટક કરી રહ્યા હતા અને વડીલો પણ એમને બહુ નિહાળી રહ્યા હતા. અમે પણ નિહાળી રહ્યા હતા. અમને પણ બચપણ પણ યાદ બહુ આવી ગઈ આ છોકરાઓનું નાટક જોઈને. અમને પણ બહુ મસ્તી કરતા હતા. જો સરસ મજાની તરવરબાજી રમ્યા છે અને આપને પણ તમામ બાળકોને મિત્રો એમને સ્વેટર ભેટ કર્યા અને મારા એવા શિક્ષક એવા નિખિલ સાહેબને પણ અમને એમને સન્માન કર્યું એમના.